કે દેવી તને ભજાડું નીત નન માનું નહીં મારી જીવની. કોઈ તારા ખાતાની ખબરું પડતી નથી મારી જીવની. પણ કદાચ એક દી મને મરતા માસી ઉગાય ને તેથી મને ખબર પડે કે મારા વાઘેલાના કર્મ ભાગને મારી દુધરેજના ઝાડવે કોઈ મારી જીવડી જેવો ધણી બેઠી બા. પણ મારી કાલ કદાચ મારો દેહકાર પડી જાય, મારો પૈ પડી જાય અને મારી આ ઉંમર ઉતરી જીવડી જો તને મેળું મારશે ને જગતની મેલ પર મારા દુધરેજના ઝાડવે તો મારી જીવડી તને કોઈ માનશે નહીં, તને કોઈ પૂછશે નહીં. ડોક્ટરે મને 5 દિનનો ટાઈમ આપ્યો, 15-15 દિન વાળા વીતી ગયા, મારી પાણી પીધું નથી દેવી, પેટમાં પાણી નહીં. અને મારી જેમ કોગળો કરે દેવી એમ દેવી લોહીની વાયમેટ થાય છે. મારી આ માળા ક્યાં બચશે, મારી કેમ જીવશે બા? પણ કદાચ જો તને દયા આવતી હોય દેવી, 500 પેઢીએ મારા વડવે કદાચ જો હાચી હોપડી કર્યું મારી અને ખરેખર મારી એક દી એના શરીર માટે ઉતરી જાય, કદાચ જીવાસી જોઈને મરતા માસી ઉગાય ને તેથી ખબર પડે કે મારા કર્મ ભાગને આ તું જીવડી બેઠી બાપ, જીવડી મારી ધણી બેઠી. કે મારું નાક બાણાનું રતન કહેવાય. ઓહો મારી કાલે જગત મેળું બોલશે મારા બાપની દેવી. જાજી જાજી મારા એ મારી ગણગોરનો મારો કલેજાની કોરું મારી જીવડી કહેવાય. મને મને વગડ્યા તું યાર કિસની મારા બાપની દેવી મને.
પછી ભાઈ દિલીપભાઈને મનમાં એવું થઈ ગયું, કેવું મારી આ મારી ખોડિયાર, મારી તને મારી દયા નો આવે તો કઈ નહીં, પણ મારા નાના બે લાલ છે ને બાપ, એની દયા રાખજે બાપ. કાલ માધુરીબેન ને કઈ થઈ ગયા છે તેથી મારી એનો ટેકો કોણ બનશે? મારી ખોડિયાર એનો માવતર કોણ બનશે? આ કાલ મારી મારા ઘરના કઈ થઈ જાય તેથી મારી ખોડિયાર, મારી એકથી મારો માવતર કોણ બનશે? મારો ધણી, મારા નાના લાલનો ધણી કોણ બનશે બાપ? તેથી આ મગા ભુવાએ વચન આપ્યું, તારા કરની માલકો ખોડિયાર ખાવણ છે તારો, પણ જીવણી બેહવા માંગે છે બાપ. જીવણી અને લાલવાદીની મેલડી, લાલવાદી ફૂલવાદીની મેલડી તારા કર્મ ભાગ બેહવા માંગે છે. પણ આજ હું તને આટલો ટેમ મારું અને અહીંયા બેનને કદાચ સારું દેખાય ને તેથી માનજે કે આજ જે દેવી બોલી એના પ્રમાણ છે બાપ. પછી માધુરીબેનને 15-15 દિવસોના વાણા વીતી ગયા હતા, મોઢાની માલકોર પાણી જતું નતું. તેથી આખું ઘર પરિવાર રોવા રોદન કરે કે હો બાપ, શું આવો અમારો બાપ, મારી તું બેઠા આજ તો કદાચ અમારા કુળની માલપુર આવું થાય તો મારા બાપની દેવી તને કેમ બનાય, તને કેમ ભજાય બાપ. તેથી આ મગા ભુવાએ એટલી વાત માંડી અને માધુરીબેનને કે લોટો પાણી ભરીને આપો. અને જ્યાં લોટો પાણી ભરી આપ્યું તો ઘટ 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 પાણી બાપ ગળાની માલકો ઉતરવા માંડ્યું બાપ. પછીનો ધર્મ જેવો ધણીવન બાપ, જો ધર્મ હાચો માર્ગ દેખાડે ને અને જગતની માલિકો ધર્મ કે પાછા પડવા ન દે બાપ. કે જા મારા મગા બુઆ, તને માર્ગ દેખાડું, એક દી તારી ચોટીલા મોદરની દેવી ચામુંડા તારી હોરિયાની મેલડી તને હાચો માર્ગ દેખાડું. અને જો એ કાળા ભુવાની કમાણીની માલિકો જો ખોટ પડવા દે ને તો એક જાણજે કે મારા કરમ ભાગલે આજ મારી હોરિયાની મેલડી ખૂટી ગઈ હતી બાપ. હા, પણ મારી હોરિયાની મેલડી, આ મારા બાપની દેવી ધન દોલત માયા મિલકત મારી તારી દયા છે બાપ. પણ મારા મનની માલકો કોઈ દુખિયો આવે અને મારી રોતો આવ્યો કદાચ એને સાનો રાખી જાને, તેથી મને ખબર પડે કે આજ મારા કર્મ ભાગલે મારી હોરિયાની મેલડી મારો માહોલ બેઠો બાપ. પણ બાપુ, જે જે ભુવા કામ કરી ગયા, જે જે ધર્મ કામ કરી ગયું હોય.